સુરતમાં APMC હોટલમાં મોલ વિવાદના મામલે હાઈકોર્ટે સૂરત APMCને લગાવ્યો છે ફટકાર. 2 મહિનામાં રિપોર્ટ રજૂ કરવા માટે આદેશ કરાયો છે. ખેતીના કામો માટે જમીન ફાળવવામાં આવી હતી. હોટલ મોલના દબાણો ખાલી નહીં કરે તો તોડી પાડવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે સરકારને અંગે આદેશ આપ્યો છે. કૃષિ બજારની માર્કેટ કમિટી સામે પગલાં અંગે 16 સપ્ટેમ્બરે હવે સુનાવણી હાથ ધરાશે.
Surat APMC હોટલ મોલ મામલે હાઈકોર્ટે APMCને ફટકાર લગાવી છે. સરકાર દ્વારા કૃષિ બજાર માટે જે જમીનની ફાળવણી કરવામાં આવી હતી, જમીન ઉપર મસ્ત મોટી હોટેલ ઊભી કરી દેવામાં આવી છે સંચાલકો દ્વારા. ત્યારે સરકારે 2 મહિનામાં જ રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યા છે. ખેતી કામ માટે આપેલી જમીન જે રીતના સંચાલકો સાચવી શક્યા નથી અને હોટલ મોલ દબાણો જે રીતના ઊભા કરી દેવામાં આવ્યા છે તેને ખાલી કરવા સરકારે ફટકાર લગાવી છે. જે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો સુરતમાં કૃષિ બજારની જમીન પર 5 સ્ટાર હોટલ બનાવી દેવા મામલે હાઈકોર્ટમાં જાહેર રીતની અરજી કરાઈ છે, જેમાં હાઈકોર્ટે કૃષિ બજારને ઉઘડો લીધો હતો. સરકાર તરફે રજૂઆતો કરાઈ હતી કે હાઈકોર્ટના આદેશ મુજબ દરેક દરેક ગેરકાયદેસર કબજેદારને લીજ રદ કરવા નોટિસ આપી છે, પરંતુ એક ચાર્ટેડ એકાઉન્ટની ફર્મ છે કે તેની લીજ રદ કરવા છતાં તે જગ્યા ખાલી કરતા નથી. હાલ સમગ્ર મામલે જે હાઈકોર્ટે જે છે ચુકાદો આપ્યો છે કે 2 મહિનાની અંદર જે છે APMCને જે રીતના રજૂઆતો કરવાની છે ને જો રજૂઆતો નહીં કરવામાં આવે તો હાઈકોર્ટ આ બિલ્ડિંગને તોડી પાડવા પણ આદેશ કરાયા છે. હાલ 16 સપ્ટેમ્બરના અંદર વધુ સુનાવણી થનાર છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત વિરેજી, મીડિયા, સુરત.